Gir Somnath જિલ્લાના વેરાવળ નગરપાલિકામાં કોડીનારના ચાર શખ્સોએ કિંમતી જમીનનો લેઆઉટ પ્લાન પાસ કરાવવા માટે બોગસ માપણી સીટનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મળેલી ફરિયાદના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓએ સર્વે નંબર આઠસો બેતાળીસ બ પૈકીની જમીનના પશ્ચિમ તરફના દસ મીટરના રસ્તાને અઢાર મીટર બનાવીને છેતરપિંડી કરી હતી. આ કૌભાંડમાં કોડીનારના ભરત અતુલકુમાર ઠકરાર, હિતેશ ધીરજલાલ ઠકરાર, મનોજ ધીરજલાલ ઠકરાર અને હંસાબેન રવજીભાઈ પોપટનો સમાવેશ થાય છે. તેમની સામે ડીઆઈએલઆર અધિકારીએ ફરિયાદ નોંધાવી છે. પોલીસે બીએનએસની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે કે બોગસ માપણી સીટથી મંજૂર કરાવેલ લેઆઉટ પ્લાન રદ કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. વધુમાં કલેક્ટરે આવા અન્ય કિસ્સાઓની પણ તપાસ કરવાનો આદેશ આપ્યો છે. આ ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા લેઆઉટ પ્લાન મંજૂરીની પ્રક્રિયામાં વધુ કડક નિયંત્રણો લાગુ કરવામાં આવશે. વેરાવળ નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના અનેક કૌભાંડો આકાર પામ્યા હોવાની ચર્ચા વચ્ચે કૌભાંડકારી બિલ્ડરો અને તંત્રના ભ્રષ્ટ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી છે.